નમસ્કાર. શા માટે 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે અથવા તો જે ખેડૂતોને 19મો હપ્તો નથી મળ્યો, જે ખેડૂતોને આવો મેસેજ પણ નથી આવ્યો, એવા ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. ફાર્મર રજિસ્ટ્રી કમ્પ્લીટ કરાવેલું છે, 2000 રૂપિયાનો હપ્તો છે એ તમને જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ મળવાનો હતો એ હપ્તો સરકાર દ્વારા તો રિલીઝ કરી દેવામાં આવ્યો છે, એટલે કે સરકાર દ્વારા તો આપી દેવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી તમારા ફોનમાં, મોબાઈલમાં આ મેસેજ નથી આવ્યો. બેંકમાં પણ તમે તપાસ કરાવ્યું કે પછી બેંકમાં તમે જે એન્ટ્રી પડાવી પાસબુકની અંદર, તો એમાં પણ છે એ 2000 રૂપિયાનો ઉલ્લેખ નથી થયો અથવા તો 2000 રૂપિયાના હપ્તા વિશે એમાં પણ માહિતી ન મળી. તો આજના વિડીયોમાં તમને એ માહિતી આપીશું કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ શા માટે તમારા બેંક એકાઉન્ટમાં જમા નથી થયો અને જે પણ ખેડૂત મિત્રોને હજુ સુધી 2000 રૂપિયાનો 19મો હપ્તો નથી મળ્યો અથવા 19મા હપ્તાનો મેસેજ નથી આવ્યો, એ ખેડૂત મિત્રો ખાસ કરીને આજનો વિડીયો છે અંત સુધી જોતા રહેજો. કારણ કે મિત્રો આજના વિડીયોમાં આપણે એ અંગેની માહિતી અને જે સ્ટેપ બાય સ્ટેપ છે એ પ્રોસેસ ચેક કરીશું કે જેના માધ્યમથી તમને ખ્યાલ પડી જાય કે તમારા 2000 રૂપિયાનો હપ્તો કેટલે અટક્યો છે, કે આ 2000 રૂપિયાનો હપ્તો ન આવવા પાછળનું કારણ શું છે. આ તમામે તમામ પ્રોસેસ છે એ આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો. હવે ખાસ કરીને તમને જણાવી દઈએ તો મિત્રો 4-4 દિવસનો સમય વીતી ગયો છે, તોય પણ પીએમ કિસાનનો જે યોજનાનો છે એ 2000 રૂપિયાનો હપ્તો છે એ એકાઉન્ટમાં જમા નથી થયો. તો તમારે થોડાક એવા કામ કરવાના છે, થોડીક એવી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે એ ચેક કરવાની છે. જેમાં મિત્રો ખાસ કરીને ભારત સરકાર અને રાજ્ય સરકારે ઘણી વસ્તુઓ છે એ ખેડૂતોના કલ્યાણ માટે કામ આવે એવી યોજનાઓ છે એ પણ બહાર પાડી છે. એમાંની એક મહત્વપૂર્ણ યોજના કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એનો ઉદ્દેશ એવો છે કે પેઢી દ્વારા ખેતી કરતી જે આજીવિકા છે એ મેળવતા ખેડૂતોને આધાર આપવાનો. હવે ખાસ કરીને તમને જણાવીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલા જે ખેડૂત મિત્રો છે એમને આ 2000 રૂપિયાની રકમથી તો ઘણી મોટી સહાયતા નથી મળવાની, પરંતુ એવું ગણી શકાય કે સરકાર દ્વારા એવું નક્કી થઈ જાય કે આવા ખેડૂત મિત્રો છે એમને ખરેખર આર્થિક રીતે છે એ સહાયતાની જરૂર પડે છે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત એવા છે કે જે ખોટી રીતે લાભ પણ લઈ રહ્યા હોય અથવા ખોટું ફોર્મ ભરી અને 2000 રૂપિયાના હપ્તાની સહાય પણ મેળવતા હોય. તો એવા લગભગ મિત્રો આ યોજના જ્યારે શરૂ કરવામાં આવી, એટલે કે આ યોજનાને છે એ બહાર પાડવામાં આવી હતી, ત્યારથી અત્યાર સુધીમાં સૌ પ્રથમ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત 12 કરોડ જેટલા ખેડૂતોની નોંધણી હતી. પરંતુ આવનારા સમયમાં છે એ જેમ દિવસો વીતતા ગયા અને આ યોજના અંતર્ગત આગળ વધતી ગઈ, એટલે અત્યારે સુધીમાં 19 હપ્તા છે એ લોન્ચ થઈ ગયા છે. એટલે કે ખેડૂતોને અત્યાર સુધીમાં આ યોજના થકી 38,000 રૂપિયાની આર્થિક સહાય મળી ગઈ છે.
હવે તમને જણાવી દઈએ કે આ યોજના અંતર્ગત જે 2000 રૂપિયા આપવામાં આવે છે એના ઘણા બધા લોકો ખોટી રીતે લાભ લઈ રહ્યા છે, ખોટો દુરુપયોગ કરી રહ્યા છે. જે હકીકતમાં જે ખેડૂત મિત્રોને આર્થિક સહાયની જરૂર હોય એના નામે અથવા તો એની જગ્યાએ બીજા ઘણા એવા ફ્રોડ કરનાર ખેડૂતો છે, અથવા એવું કહી શકાય કે ફ્રોડ કરનાર લોકો છે, જે લોકો ખોટી રીતે પીએમ કિસાન યોજના સાથે જોડાય છે, જેમને આર્થિક સહાયની કોઈ પણ જરૂર નથી હોતી, એક પણ રૂપિયાની જરૂર નથી હોતી, એવા લોકો આર્થિક રીતે છે એ ગરીબ હોય અને ગરીબ બનવાની પણ કોશિશ કરી અને આ યોજનાઓ છે, સરકાર દ્વારા જે યોજનાઓ ચલાવવામાં આવે છે એવી યોજનાઓ અંતર્ગત ભાગ લઈ લે છે ખોટી રીતે. તો સરકાર દ્વારા લગભગ 3 કરોડ જેવા કે પછી 2.20 કરોડ જેવા ખેડૂતો છે એમના જે કેવાયસી અટકાવી દીધા, ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા એમના ફોર્મ પણ અટકાવી દીધા. જે ખેડૂતો સાચા અર્થમાં આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવે છે એવા ખેડૂત મિત્રોને જ હવેથી 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફેરફાર થઈ ગયો છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે જે 6000 રૂપિયા મળતા હોય છે એમાં રકમ 3 હપ્તામાં વિતરિત કરવામાં આવે છે. દર વર્ષે 2-2 હજારના 3 હપ્તા આપવામાં આવે છે. દર 4 મહિને એક હપ્તો આપવામાં આવે છે. હવે 19મો હપ્તો છે એ વિશે માહિતી મેળવીએ તો તાજેતરમાં જ મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા બિહારના ભાગલપુરમાંથી 19મો હપ્તો છે એ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવા માટે જાહેરાત કરી દેવામાં આવી. તે પછી ઘણા બધા ખેડૂતોને ત્યારે જ હપ્તો મળી ગયો. ઘણા બધા ખેડૂત મિત્રોને 2-3 કલાક પછી હપ્તો મળ્યો. અમુક ખેડૂત મિત્રોને તો 2 દિવસ પછી હપ્તો મળ્યો. તેમ છતાં 4 દિવસનો સમય વીતી ગયો તો પણ અમુક એવા ખેડૂત મિત્રો છે એમને હજુ સુધી 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા એક કોલ સેન્ટર અને ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. તમારા સ્ક્રીન ઉપર અત્યારે જે દેખાડવામાં આવ્યો છે 1800 18 0 15 51, આ જે ટોલ ફ્રી નંબર છે એ તમે સેવ કરી રાખજો. તેમાં તમે કોલ કરી અને તમારા પ્રશ્નોનું છે એ નિરાકરણ લાવી શકો, તમારું સોલ્યુશન છે લાવી શકો. તમારા ખાતામાં હપ્તો કેમ નથી આવી રહ્યો એ પણ જાણી શકો છો. જો તમને વધુ મદદની જરૂર હોય તો તમે પીએમ કિસાનની જે ઈમેલ આઈડી છે એમાં પણ મેલ કરી શકો છો અને તમારી સમસ્યા છે એના વિશે પણ માહિતી મેળવી શકો. અને વધારે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે તમને જણાવી દઈએ કે મિત્રો, ઘણી વખત ખાતાની વિગતોની ભૂલ હોય, આધાર લિંકિંગ ન હોય અથવા અન્ય આધારભૂત કારણો હોઈ શકે જે હપ્તો રકમના વિતરણનો અવરોધ કરી શકે. આવા સમયે કોલ સેન્ટર અથવા તો ઈમેલ દ્વારા તમે બાબતો નિહાળી શકો છો અને તમારા યોજના અંતર્ગતના જે લાભો છે એ વિશે જાણકારી મેળવી શકો છો. જો તમે પીએમ કિસાન યોજનામાં ભાગ લેનાર ખેડૂત છો અને 19મો હપ્તો નથી મળ્યો તો ચિંતા કરવાની જરૂર નથી. તમે ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને વાતચીત કરી શકો છો. વધારે માહિતી જોતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.